ભાવ પણ રજૂ કરે છે. તો એ બાળા માટે તાળી પાડી આપણે. ત્યાગીબેન.
મારું નામ પટેલ ત્યાગી ચંદ્રકાંતભાઈ છે. હું ધોરણ 6 બમાં અભ્યાસ કરું છું. આજે મારા સૌથી પ્રિય સાહેબ ધરમસિંહભાઈનો વિદાય સમારંભ છે. ખરેખર મને માન્યમાં નથી આવતું કે હવે ધરમસિંહભાઈ સર અમારા સાથે નહીં રહે. એ જ વાત મારા હૃદયને દુઃખી કરે છે. ધરમસિંહ સાહેબે મને પાંચમા ધોરણ સુધી ગણિત ભણાવ્યું. ગણિત ભણાવતા હોય ત્યારે વર્ગમાં તેઓ થોડા કઠણ તો બનતા, પણ પછી અમને રિસેસમાં પ્રેમથી બોલાવતા. અમને એવું લાગતું કે ધરમસિંહ સાહેબ અમારા દાદા છે. દાદા જેમ પૌત્રીને પ્રેમ કરે છે તેવો પ્રેમ અમને અમારા સાહેબ પાસેથી મળ્યો છે. અઘરામાં અઘરો દાખલો અમે તેમની પ્રેમભરી વાણીથી તરત જ શીખી જતા. ગ્રીન બોર્ડમાં લખેલા તેમના અક્ષરો જાણે કે મોતીના દાણા હોય. તેમના અક્ષરો મને ખૂબ ગમતા. તેમાંથી પ્રેરણા લઈને હું પણ મારા હોમવર્કની નોટબુકમાં અત્યારે સારામાં સારા અક્ષર કાઢીને A++ grade મેળવું છું. મારા માતા પિતા પણ તેમની કાર્ય પદ્ધતિ અને પ્રેમથી ઘડતર રીત જોઈને અભિભૂત થયા છે. સાહેબનો ચહેરો અમને ક્યારેય થાકેલો દેખાયો નથી કે તે નિરાશ જોવા મળ્યા નથી. હું ભગવાનને આજે પ્રાર્થના કરું છું કે અમારા સર આવી રીતના આવા ને આવા તંદુરસ્ત રહે. તેમનું કુટુંબ અત્યારે હર્યુંભર્યું છે, તેવું જ હર્યુંભર્યું હંમેશા રહે. હે ભગવાન, આજે મને આ વિદાય સહન કરવાની શક્તિ આપજો.